Hi guys, welcome or welcome back to my channel. તો આજે છે આઠમ, એટલે આપણા ઘરે બન્યો છે આજે શીરો, અને એ બી ઘઉંનો શીરો. એટલે હમણાં જ આપણે ભગવાનને ભોગ ધરાવશું એનો. તો અહીંયા મમ્મી રાહ જોઈ છે શીરો ઠંડો થઈ જાય એની, કે ઠંડો થઈ જાય પછી ભગવાનને ચડાવાય ને, ગરમ ગરમ ચડાવીએ તો એનું એનું મોઢું બળી જાય ને, એટલા માટે. અને આજે અમારા બાને જમવા જવાનું છે બાજોડાના ઘરે. અમારા બાજોડા નિયાણ્યું કરી છે ને રામાણીની, તો અમારા બા રામાણી છે, તો એ ત્યાં જમવા જશે આજે. એટલે આજે અમે ત્રણ જણા છીએ જમવામાં.
तो उधर हमारी पूजा शुरू हो चुकी है। પ્રસાદી ચડાવે છે મમ્મી ત્યાં કને.
તો જમવાનું આપણું બની ગયું છે. જો કે અહીંયા કને શીરો બની ગયો છે, અહીંયા કને સબ્જી બને છે અને રોટી બની ગઈ છે અને રાઈસ બધું થઈ ગયું છે. અને મમ્મી કરે છે અહીંયા કને કામ, જો કે આ બાજરાને સાફ કરે છે અને હલકો હલકો વરસાદ આવે છે. આ ખણીને અંદર રાખી દે તો હાલે. હવે આ આપણે ટુવાલને છે ને બધાના, એ બધા હવે પતરા નીચે રાખી દે તો ભીંજડી ના જાય કરીને. તડકો અમે નથી, અંદર રાખી દે એમ કેરા. તો આ બધા બધાના ટુવાલ લે ને અંદર રાખી દે આપણે અહીંયા પત્ર નીચે. તો આજે ઝવેરા આટલા આટલા મોટા થઈ ગયા છે, જો કે સરસ લાગે છે આજે. પણ અહીંયા જો અહીંયા વચ્ચે થોડાક નથી ત્યાં, ત્યાં વચ્ચે નથી ત્યાં, અહીંયા નથી ત્યાં, ખબર નહીં કેમ. તો અહીંયાવાળા કપડાં આપણે લઈ લીધા છે અને ઉપરવાળા કપડાં હવે અંદર રાખી આવી. તો આ અમુક કપડાં જે મમ્મી બારે સુકાવી નાખ્યા હતા અને બીજા અંદર એ છે ને, બીજા અંદર સુકાયેલા. તો આને હવે આપણે અહીંયા ક્યાંક એડજસ્ટ કરી નાખી અહીંયા ક્યાંક. તો આટલા કપડાં આપણે સુકાઈ ગયા છે તો એ લઈ લીધા અને બીજા અહીંયા રાખી દીધા પતરા નીચે કે ભીંજડી ના જાય કરીને, કેમ કે વરસાદ જો આ લોકોના કપડાં એમ જ પડ્યા ને તો એ ભીંજડી જશે. ઓ લોકો એને પતરા નીચે રાખ્યા તો આટલા લઈ જાઓ અને બીજા આપણે અંદર રાખી દીધા. तो गाइस हमारे बोरिया बिस्तर लेके हम जा रहे हैं खेत पे आज फिर से। चलो।
જો આપણે સુરધન બાપે જવાનો એક રસ્તો આવેલો, આમ રોડ જે આવે ને અહીંયાથી આમ તમે પહોંચી જાઓ. પણ તે દિવસે બધા અહીંયાથી નહોતા જતા, એટલે એમાં કને ઘણી ભીડ થઈ જતી હતી, ટ્રાફિક થઈ જતી હતી. જો પાણી તો અહીંયા કને તો આટલું જ છે, સુકાઈ ગયું છે બીજું બધું પાણી તો. અને એ પાણી જમા કરવાનું રાખ્યું હતું, પાણી તો છે નહીં અહીંયા. કાંક ને તેમ ગંદી ગંદી સ્મેલ આવેલી. જો અહીંયા કને થોડુંક પાણી છે અને ત્યાં થોડુંક હતું, હવે આગળ થોડુંક છે, બસ. આ પાણીની સ્મેલ લે. હા,
કાંઈ નથી, મરી ગયું.
તો આવડી કેમ આવી રહી? તો આવડે ઊંધી કેમ આવ્યા?
આવડી ઊંધી આવે ને પાણી ના આવે.
કાંક મરી ગયું હોય ને એવી આવેલી, બહુ જ ગંદી ગંદી સ્મેલ લે. તો આ રસ્તો જો કેવો મસ્ત બનાવી નાખ્યો ને, તો હવે આપણે દિક્કત ના આવી જવાની. પેલા એને આ બાજુ આ બધા પાણા ને આ બધા એવું હતો રસ્તો આ, પણ જો બહુ મસ્ત થઈ ગયો છે, એટલે હવે આપણે આરામથી જઈ શકીએ અહીંયાથી. નકર તો પેલા આવા પથ્થર હતા તો પાણી રહેતું. એટલે ચલો જઈએ આપે. તે દિવસે આપણે રોડ ટુ રોડ ગયા હતા, કેમ કે અહીંયા બહુ બધું પાણી હતું તે દિવસે, ને આ રસ્તામાં એને જઈ ના શકાય, કેમ કે એમાં બહુ બધો ગારો થઈ જાય, કીચડ થઈ જાય ને, એટલા માટે તો રોડ ટુ રોડ ગયા હતા. આજે આપણે અહીંયાથી જઈ રહ્યા, કેમ કે વરસાદ નથી આવી ને હમણાં, એટલે. આ તો જગ્યા થઈ ગઈ હે. હમ જો કેવો રસ્તો હોય, હવે આમાં પાણી હોય તો આપણે ન જઈ શકીએ ને. તો ત્યાં ટ્રેક્ટરનું કાંક કામ ચાલુ છે, પપ્પાને ઘણા બધા છે બીજા બી, અને મમ્મીને આવી ગયા છે, એટલે આપણે પહોંચી આવ્યા અહીંયા કને વાડીએ, ત્યાં કામ કરી રહ્યા. देखो ये बैठ चुके हैं यहाँ पे आके स्थान ग्रहण कर लिया है। इधर से ये सब किधर गए? वो इधर इधर टंग दिए हैं। तो ये रही, तो ये रही, यहाँ पे थे, यहाँ से यहाँ शिफ्ट कर दिए। वाह,
મોટી બે.
वो इधर मच्छर आ रहे हैं तो उठ के बैठेंगे। चलो તો ટ્રેક્ટર આવી ગયું છે ત્યાં કને, કાંક એ હાથેડું છે એને લઈ જવાના છે પપ્પા. अभी जई हूँ उधर, मम्मी उधर है और मैं इधर हूँ। चलो थोड़ा घूम ले। આજે ને આમ ગરમી હે, ભલે પવન આવેલો, જરાક જરાક પવન આવે, એવડો બધો પવન નથી, બટ આમ ગરમી જ છે, એટલે આમ મસ્ત હવા હવા સારું હોય ને વાડી હવાય, આપણે હવા મળે. ચલો ચલો, જો આટલું સાફ કરી રાખ્યું મેં ત્યાં.
उधर कुछ कर रहे हैं भैया और पापा। ચલો ચલે. એને વાયર એ તો આ વાયર એને દેખાય ને તો આપણે પડી જાય અને એ ના જ દેખાય, ખબર નહીં કેમ. આપણે જો આપણી રીતે જતા હોય ને તો આ વાયરમાં આમ અટકી જાય. ત્યાં કને મોર બોલેરા, જો અવાજ આવે ને, બહુ મસ્ત, બટ દેખાતા જ નથી, ખાલી અવાજ જ સંભળાય રહ્યો એનો. ક્યાં વંચાઈ ગયા ને ખબર નથી, ખાલી અવાજ જ આવે. તે દિવસે હું આવી હતી તો બી અવાજ જ આવતો હતો અને આજે આવ્યો ને તો બી અવાજ જ આવે, પોતે દેખાતા જ નથી, ખબર નહીં કેમ. तो उधर कुछ जोरों शोरों से काम चलता हुआ दिख रहा है हमें, क्या निकाल रहे हैं पता नहीं उधर से। और मौसम is too good today, બહુ મસ્ત છે, વાદળા વાદળા વાદળા, cloudy cloudy, no rain, only ગરમી ગરમી. થોડી બારિશ આવે તો હવા આવે, ઠંડુ થઈ જાય, બટ નો, એને તો ગરમી જ કરવી છે. ये देखो छोटी छोटी છત્રિયાં, ये तो बहुत छोटी छोटी છે, મોટી નથી કે। इधर काम चल रहा है, देखो इसे दिखाती हूँ ऐसे। હમ મારા કાપવામાં પડે છે રેતી। देखो उधर छोटी छोटी है, बड़ी तो नहीं दिख रही कहीं भी। ये रंजका है, इधर इतना हो चुका है। और ये नया आंबा है हमारा, जो उस दिन हम केरी खा रहे थे वो इस आंबे की थी। તો આ છે લીંબુડી, મસ્ત લીંબુ ત્યાં છે, હજી તો બધા કાચા છે, જે દેખાય છે ને ત્યાં આગળ ઉપર ઉપર ઊભી થયા છે, પણ હજી કાચા છે. આ છે મોટા બોરા આવે ને એ વાળી પોયડી છે. આ આ બી છે, કેમ કે કાપી નાખી છે, ઘણી બધી મોટી થઈ ગઈ હતી ને એટલે. એ દરબી હોય છે, હું બનાનાનું ઝાડ છે, તમને ખબર નહીં હોય ને તો હું જણાવી દઉં. આ બધા આંબા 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 પછી આ બધા ઓ ત્યાં લાઈન, ઉ એક જાયફળી છે, એક અહીંયા જાયફળી છે, બાકી આ તો બધા આંબા જ છે. જો તે દિવસે અહીંયાથી નહોતું જવાતું ને, હવે જો મસ્ત સુકાઈ ગયું છે. હમણાં વરસાદ નથી આવી ને ઘણા દિવસથી, ઘણા દિવસ મીન્સ કે એમ તો આવી હતી પણ એવડી નથી આવી ને એટલે. तो हम लोग जा रहे हैं उधर बैठने के लिए, थोड़ी देर बैठे वहाँ पे हम। આ આ બી બોરાનું જ છે, આ બજોરાનું ઝાડ છે. અહીંયા ગ્રાસ ઘાસ થઈ ગયું છે, અહીંયાથી જવાય. બટરફ્લાય જો કેવું મસ્ત લાગે છે.
ક્યાં ગયું? વયું ગયું આ કેરી. ચલો ઉધર પપ્પા ભેંસને પાણી પીરાવે છે અહીંયાથી અવાડામાંથી. तो उधर लेके जा रहे हैं भैंस को पानी पिलाने के लिए, फिर उधर से फिर उधर लेके जाएंगे। और इधर देखो कोई भी नहीं है, हम बैठेंगे यहाँ पे कुछ, क्योंकि हमको कुछ काम नहीं है, इधर बैठ जाते हैं।
બધા એમ કે બધા હરખા ના આવતા, તો કેમ વિચારતો
ये तो यूं जो यार। चलो अभी हम भारी बांधेंगे। इधर आपको काला काला दिख रहा होगा, કેમ કે એ જડું આમ આવેલું ને એટલે થોડુંક આમ એડજસ્ટ કરી લેવાય। चलो अभी चलो चलो गाइस, मेरा फोन रेती वाला हो गया, इसको थोड़ा साफ कर दे। हम्म चलो अभी चलते हैं ये दातेड़ा लेके हम। ये नींबू में क्या दिख रहे हैं? क्या रू
લાકડી
क्या री लाकड़ी?
આગળ જા જરી
ये तो लाकड़ी भरावेली। हाँ है है, ये रही लाकड़ी। હમ ક્યાંથી પડશે? અંદરથી ખણાશે કેમ?
લાકડી થોડા કરી
ઓકે, તો ઇધર લીંબુ એક પાકેલું છે, એ નીકાળે છે. એમાં દેવ ને છકી દઈ દઉં.
આ ઉતાર લે. ઓરી અંદર પીળા પીળા
ઓ તો ત્યાં સુધી પહોંચાઈશ.
તો નહીં પહોંચા તો કઈ લાકડી કામ કર
અરે લાડા એ રે આમાં. <laughs> ઓ અંદર એ છે, હવે નીકળતું નથી.
તો કરે
હું એમ કરવાનું મને કહી ગયા. <laughs> એકનું બીજું પડી જાય તો બડે. वाह गिर गया, देखो मेरी ताकत देखो आप। ये रहा, आजा बेटा आजा।
લાકડી પાછી ત્યાં જ રાખી દઉં, અહીંયા જ અહીંયા રાખું રે। इधर कुर्सी में से रोक दिया हमने। चलो ये रहा लेमन, एक पका पका। अभी सूरज तो नहीं है, उधर थोड़ा थोड़ा दिख रहा है, ऐसा मेरे को लग रहा है, बट नहीं। चलो हम चले। गाइस आपको मेरी हिंदी कैसी लग रही है थोड़ा बताना, हाँ, वरना मैं बोलूँ नहीं, गुजराती ठीक है हमको। बताना कैसी लग रही है हिंदी। <laughs> चलो मम्मी पहुंच गए। ગાઈઝ મમ્મી અહીંયા કને ઉતારે છે કેરી, એ કે થોડી કેરી લેતા હાલી કરીને, તો થોડીક ઉતારે છે. અને આજે ટ્રેક્ટર જાય છે ઘરે, તો આજે બીજા અંકલ છે ને કામવાળા, એ બધા ટ્રેક્ટરમાં જશે પપ્પા ભેગા, ને આપણે ભેંસ લઈને જશું. મમ્મી મને એમ કહેતા કે તું બી હાલી જાય ને ભેગી, બટ હું કીધું ના, હું એ મમ્મી ભેગી જ જઈશ હાલીને, વોકિંગ થઈ જાય ને થોડીક, એટલે પપ્પાને એ લોકો જાય છે. ત્યાં કન ટ્રેક્ટર આવ્યું એટલે હવે થોડીક વારમાં પાંચ દસ મિનિટમાં પપ્પાને એ જશે. તો અમારી ભેંસના ઉપર એને બે પક્ષી બેઠા છે. <laughs> કયા પક્ષી એ ખબર નહીં, આમ બે ચકલી બેઠી છે એના ઉપર. જો હું બોલું ને એટલે એ જો એ રીતે ક્યાંથી અવાજ આવે રો. ગાઈસ हमारी ભેં ઉધર સે ઉધર ચલી ગઈ. ચલો ચલો, બીજી ભેંસ બોલીને તો ભાગી ગઈ. હવે મારા મમ્મીને કેવું પડશે. મમ્મી હીસ હીસ કર્યું બટ એ માની નહીં, હવે આવી ગઈ છે અહીંયા કને પાછી મમ્મી આવે. અચ્છા, અરે આ બોલીને તે એના હાલી આવી ઈ પછી જો છેટિયા પહોંચી આવ્યો, ભાગી આવી. હું બોલીને તે ભાગી આવી, માને નહીં, આમ બોલાવે એટલે હાલે આવે. ચલો હવે હું કેરી રાખી દઉં તો હવે થેલીમાં. મમ્મી ઉતારી હમણાં બીજી નવી. ये રહી હમારી કેરી, હમને લે લીએ. તો હવે આપે જઈએ છીએ ઘરે ભેંસ લઈને. તો બસ જઈએ. પપ્પાને એ ટ્રેક્ટર લઈને ગયા છે ઘરે, કેમ કે આજે થોડુંક સામાન લઈ જવાનું હતું એટલા માટે એ ટ્રેક્ટર લઈને ગયા છે, અને હું ને મમ્મી હવે જઈએ છીએ. અને ત્યાં કને કાંક કરે છે, જો એ નીચે નીચે જાય છે, કાંક કામ કરે છે, શું કરે છે I don't know. Tractor એ છોટું ટ્રેક્ટર, કેમ કે ત્યાં કરે થોડીક આમ જમીન નીચી ને એટલે એવું લાગે કે નીચે નીચે હાલીને જાય, બટ ના, ટ્રેક્ટરમાં જઈ પણ ત્યાં કને આમ ઉપરથી આમ નીચે ને અહીંયાથી, એટલે એ નીચું હોય. બાકી જો અહીંયાથી ઉપર, પછી આ થોડુંક નીચે ને એનાથી થોડુંક નીચે એવું હોય. તો અહીંયા કને કાલે દવા છાંટીએ કરીને એટલે આ બધું ગ્રીન ગ્રીન એટલે બળી ગયું હોય એટલે. અને આ જો મસ્ત ગ્રીન ગ્રીન જ પડ્યું હોય. અહીંયા કને કાલે દવા છાંટી એટલે હવે સુકાઈ ગયું ઘાસ પૂરું. બાકી ત્યાં કને બધું ગ્રીન ગ્રીન જ છે હજી.
તો હું આવી ગઈ છું રોડ પાસે અને મમ્મી હજી હવે આવે છે. મને કે તું ગેટ પાસે જા, ગેટ ખોલ, ત્યાં સુધી હું આવું. તો હવે મમ્મી હવે આવશે. હવે પહોંચી આવ્યા. પપ્પા બી હવે રિટર્ન આવવા જેવા થઈ ગયા હશે, કેમ કે તો આ ટ્રેક્ટરમાં જોરદાર ગીત વગાડતા વગાડતા જાય છે, ખબર નહીં કોણ છે, એકદમ ફૂલ અવાજમાં છે. અને આપે જઈ પપ્પા આ બધાને લઈ આવ્યા એ. ચલો ઉતારો હવે આ બધાને. ઉભા રહેજો જરીક, ટ્રક આવે રી, ટ્રક, ઉભા રહેજો. આ બધા ભેગા થયા છે, પપ્પા ભેગા ટ્રેક્ટરમાં. અમે ટ્રેક્ટરના શોખીન, એટલે હવે મમ્મી એને લેવા જાય છે બધાને. ચલો ચલો, મજા આવી ગઈ. કીધું હે, કીધું હે.
શું ભાવ દેરા?
હવે આપણે ત્યાંથી ખારકું લઈશું. ગોલું આમાં આ બધાને મજા આવી ગઈ.
આ મટે મટે આવજો બોલો.
આમાલ
ચંપલ પહેરે. મેં કીધું નાન બાપા અમે હાલ, એ થોડી કીધું નાન બાપા અમે હાલી. મેં કીધું નાન બાપા કે હાલો. પેલા સી કે સીવડી તું ચંપલ પહેરી, તું ચંપલ પહેરી. મેં ભેગું કીધું મમ્મીને પૂછ્યા, મમ્મી કીધું ભલે જા. તો એ કે મેં કીધું મમ્મી કીધું કઈ આવશે, મેં કીધું એટલા વાગે જ આવી જશે.
અચ્છા, ગોલ્યો જોજો
થોડીક વાર થોડીક વારમાં આવી જશે.
કેટલી ફૂલ હલાવીને જાય બાઈક. શું જડે આવડી ફૂલ હલાવવામાં? ધીમી હલાવે તો શું હે. ચલો, મજા આવી ગઈ ને ટ્રેક્ટરમાં બેસવાની?
તું બેસ્યો?
હા,
ઘણા દી પછી
ઘણા દી પછી બેઠા ને એન્જલ.
હું તો પહેલી વાર બેસ્યો.
ઓ ટ્રેક્ટરમાં અહીંયા વાડીએ પહેલી વાર આવીએ ને શિવ.
કઈ
ઓ જો ગોલું ભેંસને લઈને જાય છે આગળ આગળ. તો આપણે હવે ત્યાં આગળથી આપણે ખારેક લેશું અને ગોલું ભેંસને હાકલે છે. આ બધા લાઈન ટુ લાઈન આલે છે.
લઈ જઈએ.
હોવે સરસ વાળી દઈ દો અડધ.
કઈ વાળી?
કઈ સરસ છે
બસ તો આ સારી છે બધી. આમાં દઈ દઉં.
ને, એકદમ લાલ હોય ને એ દઈ દો.
હા, તો આ દઈ દઉં.
હા, એ દઈ દો ને.
હા, મીઠી મીઠી ભલે. હરખા જાય ને તો.
આનમાં
ભલે ભલે, હા હા. કિલો કિલો.
લઈ જાઓ.
હા, ચલો, આ બધા ઊભા છે અહીંયા કને, ઉ અમારી રાહ જોઈ છે અને અમે ખારેક લઈ લીધી છે, તો હવે જઈ આપે. ગોલું, બાઈક આવેરી જોજે.
એક બે હાલો, લીટામાંથી હાલ હાલ દે, લીટા કલે ધોળા લીટા કલે.
ગોલું આજે ગોવાળ બન્યો છે.
આમ ગોવાળી આમ રે
હા, ખાઓ, ખારેક ખાઓ બધા, હાલો.
આમ રે ગોવાળીઓ હવે તો ખપે
તમારા હારું જ લીધી હે. ભાવે સર. ગોલું, લાઈનમાં ચાલજે. હાલો બેટા, હાલો આગળ હાલો.
ઓ નાના એક વાસમાં ખાતા મને નહીં ખબર એવડી.
આવડી નહીં ખપે કાંઈ? આ જો તો, આ બધાને એવડી એવડી દેરો.
ઓ હું બસ
સીયુ એન્જલ લઈ લે. તો આ ખારેક બહુ જ મસ્ત મીઠી મીઠી છે, એટલે તમને જો કોક તમે આ રસ્તા ઉપરથી જતા હો તો લઈ લેજો, બહુ મસ્ત છે. તો અમને રસ્તામાં ચકલી મળી, બિચારી મરી ગઈ છે, ખબર નહીં કેમ.
મર્ડર થઈ ગયું.
ત્યાં બધા ગંભીર રીતે જોવે છે આ બધા.
મર્ડર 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 થઈ ગયું ગાઈસ.
મુકા જો તો બિચારી.
ડાઈ ડાઈ મને દયા આવે આવા માથે.
હે,
બસ બસ.
ચલો સિલ્કી સિલ્કી, ચલો આગે ચલો. શું મિલશે? મટર કે બાઈક આવેરી?
મર્ડર કે મર્ડર નહીં, મટર નહીં,
મર્ડર. અચ્છા
મર્ડર.
અચ્છા, હમ લ્યો ને બેન, આખી લઈ જા ને.
એક આપો અમને, અમને એક આપો. ના ના,
હમ જાલીને હાલતે શરમ આવે તે જલાવી મને. दूसरी इधर रही आना, इसको तो भेचा निकल गया है, नहीं देखते अच्छा नहीं लगता। चलो चलो आगे चलो आगे चलो। તમને દેખાશે ત્યાં અંદર દેખાય ને આ રહી આ ખારે કઈ વાડી નહીં હે. ચલો, બધી જાન જાય છે ચકીએ લોટનો ડબ્બો લેવા માટે. વાહ, ઇધર ઇધર જમના, ઇધર, માફ કરના જમના, ઇધર ચલો.
वो श्लोक आता है.
વીછી ચપલાઈ ગયો છે આજે, બધું મરણ જ બળે છે અમને.
नहीं,
इधर किसी ने લીમડા काट दी, काट के रखा है। चलो जमना।
माफ करना जमुना, मैंने तुझे पगली बोला नहीं, मैं हूँ भी थोड़ी सी, मैं कभी कभी गलती कर देती हूँ। वो श्लोक आता है ना।
ગોલુ આજે પાપાની પરી બની ગયો છે આજથી, કેમ કે એને આજે મારા પાસે પાપાની પરી લેવડાવી છે.
गाइस, पापा की परी।
<laughs> પાપા કી પરી. લાઈટ હાલી ગઈ છે, ખબર નહીં કેમ. આપે વાડીએથી આવ્યા ને ત્યાર ત્યારથી જ લાઈટ હાલી ગઈ છે, હજી બી નથી આવી. આપે ચાર્જિંગવાળા બલ્બ લગાડ્યા છે કિચનમાં અને બારે હોલમાં, પણ લાઇટ જ નથી આવી હજી, ખબર નહીં કેમ, શું થઈ ગયું લાઇટને. આવે તો થાય હવે, કેમ કે આજ રાતને આપણે ડાન્સ પ્રેક્ટિસ કરવા જવાનું છે, તો જોઈ કેમ થાય રૂમ. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.